સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે લખતર રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ શ્રી નામદાર ઠાકોર સાહેબ કરણસિંહજી માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે ચણાની ખરીદીનો સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પ્રારંભ થયો હતો. જેમાં લખતર એપીએમસી ખાતે ઇન્ડી એગ્રો કન્સોર્ટિયમ ઉત્પાદક કંપની લિમિટેડના હેઠળ ગુજ એગ્રો કન્સોર્ટિયમ પ્રોડ્યુસર કંપની લિમિટેડ નામની એજન્સી દ્વારા ચણાની ચણસીની ખરીદી કરવામાં આવી રહી છે. જેમાં ટેકાના ભાવે ચણાનું વેચાણ કરવા માટે 413 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું હોવાની જાણકારી મળી છે. હાલમાં ખેડૂતો પાસે ટેકાના ભાવે રૂપિયા 1130 પ્રતિ મણ ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે આજે મુહૂર્તના પ્રથમ દિવસે 10 જેટલા ખેડૂતો પાસેથી અંદાજે 400 મણ જેટલા ચણાની ખરીદી કરવામાં આવી હતી. જેમાં લખતર એપીએમસી ખાતે ચણાની ખરીદીના પ્રારંભે મહિલા બાળ વિકાસ સમિતિના ચેરમેન નંદુબેન વાઘેલા, લખતર એપીએમસી ચેરમેન કર્મદીપસિંહ ઝાલા, તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજભાઈ વાઢેર સહિતના આગેવાનો અને એપીએમસીના ડાયરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.